બાંધછોડ નહીં થાય સાહેબ.
બાંધછોડનું ક્યાં છે? આપણે ક્યાં એના બાંધછોડની વાત છે?
મારી વાત સાંભળો, તમે સ્કૂલ ફી વધારી દો, તમે બસ ફી વધારી, તમે 200 રૂપિયા એના વધાર્યા.
બસ ફી વધારે.
ક્યાં સરકારે તમને એવા ડીઝલના ભાવ વધારી દીધા? એકે નિશાન નથી વધાર્યા.
એ તો કેટલા
બીજું તમે એવું કહો, આ નિશાળનું દફતર આ બુક સ્ટોરમાં લેવાનું કેમ ભાઈ? શેના માટે?
એવું કઈ
તમે સાહેબ આ બધું કરો છો, તમે પાઠ્ય પુસ્તક સાહેબ બધું કરો છો.
ફરજિયાત નથી. બે દુકાન છે. ના ના, તમે કઈ બે દુકાન છે, બે દુકાન.
બે દુકાન શું કામ ભાઈ?
તમે તો ગમે ત્યાંથી લઈ શકો, પણ બે દુકાન આપણે સ્વાભાવિક બે દુકાન કીધેલું, એવું નથી.
એને મજા આવે ત્યાંથી લે, મજા આવે ત્યાંથી ભાઈ લેજો. કોઈ પણ પાઠ્ય પુસ્તક હોય, કોઈ પણ વસ્તુ મજા આવે ત્યાંથી લે.
આ દુકાનથી લેવું.
સાહેબ આવી દુકાન તમારી બંધ કરજો પોતાની.
પૂછી લો, ભુવનેશ્વરી છે અને પટેલ છે, બે
અરે ભાઈ ગમે ત્યાંથી
હા,
દુકાનમાંથી છે.
લે, એને
કસ્તુરીનું જ હતું એમ.
પછી બીજા લેવા તો અમને ક્યાં ના જ નથી, કોઈને નથી.
ગમે ત્યાંથી લે, એને શું કામ ભાઈ ભુવનેશ્વરીમાં પટેલમાં કસ્તુરી એને મજા આવે ત્યાંથી લે, રાજકોટથી લે.
પછી અમને આવીને પૂછે ક્યાંથી લેવું, પૂછે તો શું કરવું?
ભાઈ તમને શું કામ પૂછવું? હવે શું બધાને સલાહની કોઈ જરૂર નથી, તમે રહેવા દો. તમે નિર્ણય આપો છો શું છે એ મને કયો, એટલે અમને અલ્ટિમેટમની ખબર પડે. તમે ફી ઓછી કરો છો, તમે બિનકાયદેસર નહીં, અત્યારે તમે નહીં થાય.
મેં કીધું ને એના કઈ વાંધો નથી.
અત્યારે ગોંડલની પ્રજા આવી રીતના ફી નહીં ભરે સાહેબ.
પછી ફી વધે ત્યારે પછી હા હા,
શું કામ? જેટલી વધશે એફઆરસી નક્કી કરશે કે 10%નો વધારો આવ્યો તો ભરશે નિયમ મુજબ.
પણ જે ટકા હતા એ પછી
હા,
અત્યારે 24 આ 24 શું
પાછળથી એ નહીં, હું શું કહું, પછી પાછળથી એવું ના થાય ને, પછી ફી વધે અત્યારે કીધું ને આટલું થાય એમ.
પાછળથી કોઈને કઈ નો થાય સાહેબ, કોઈને નો થાય, જવાબદાર અમે છીએ, જવાબદાર વ્યક્તિ તરીકે કઈ.
તો કઈ વાંધો નથી, તો મને કઈ વાંધો નથી.
અત્યારે તમે સરકારના નિયમ મુજબ છે, તમારો નિયમ મુજબ છે તમે લઈ લ્યો.
હા
તમને એફઆરસી વધારાનો પાવર આપે તો એફઆરસી છે એ સર્વમાન્ય છે.
હા હા,
એફઆરસી એનો પાવર પ્રમાણે આપે કે ભાઈ 10% ફી વધારી દીધી, કોઈ વાલી ના નહીં પડે. અને એને પણ તમને એ કહી દઉં કે એફઆરસી વધારા પછી તમારે કાગળ લખવો જોઈશે. તમે કાગળ લખો, લોકો તમને કાગળ તમારો પહોંચે પછી પડશે. યાદ રાખજો, તમે મનમાની આવી નહીં ચલાવી શકો છે. તમે સાહેબ આવો આ નિર્ણય મને તમે તાત્કાલિક અત્યારે અત્યારે લ્યો, અત્યારે અત્યારે કયો, એટલે મારો આ કાર્યક્રમ અહીંયા પૂરો થાય.
કઈ વાંધો નથી, હું લેવામાં વાંધો નથી એમાં.
બરોબર ભાઈ? તમે અત્યારે જે રીતે ફી ભરતા હતા, હું સમજાવું,
પણ ફી પાછી વધારે થાય ત્યારે પછી તમે ના, પછી તમે ઉભા રહેવાના, ત્યારે તમે ઉભા રહેવું જોઈએ.
અમારી જવાબદારી.
હા,
તમે અત્યારે ફી જે નિયમ મુજબ છે એ ભરો. એફઆરસી માં સાહેબની ફાઇલ ગઈ છે, એફઆરસી એવો નિર્ણય લે છે કે ભાઈ હવે અમે 10% વધારો, એ એની નિવારણ સમિતિ છે, એમાં આપણે કઈ ન કરી શકીએ, બરોબર? આપણે એને કાગળ લખીને અત્યારે એલર્ટ કરી દઈશું. એને એમ લાગે કે છતાંય 5% 10% વધારો કરવો છે તો સરકારનો જે કઈ એનો નિયમ હશે એ પ્રમાણે ભરશે.
અત્યારે કેટલા ભરવાના સાહેબ? અને અત્યારે કેટલા ભરતા હતા?
અત્યારે એનો જે હાલતું હોય
અત્યારે 29,980 હતા, તો સાહેબ અત્યારે કેટલા ભરવાના હવે?
એનો જે નિયમ હોય તમે ભરતા તો એ જ ભરવાનું ને.
એ મને કયો. હા, એટલે એ કેવું કેટલા ટકા વધારો કયો, કેટલા ભરવાના છે?
પણ વધારાની ક્યાં વાત જ છે ભાઈ?
એ ક્યાં વાત જ આવે એ વાત જ નથી.
વધારો ભરી દીધેલો બધાએ.
ભરી દીધો એ પરત મળશે, ભરી
આ તો ફરી દીધેલી એનું કરવાનું?
હા, રિફંડ કરવું છે ને.
દીધો એ પરત મળે ને. તમે અરજી કરી નાખજો રિફંડ, તમે રિફંડની અરજી કરી નાખજો.
મળી જાય, એમાં કઈ ના નથી.
તમે જેને નથી ભર્યા એને તમે નિયમ મુજબ જે ભરતા હતા એ ભરજો. જેને માનો કે ભર્યા છે એને રિફંડની અરજી કરજો, એક કોપી ફી નિવારણ સમિતિને મોકલી દેજો, એક કોપી અમને આપજો, બરોબર છે?
સ્કૂલ બસનું
સ્કૂલ બસ સાહેબ 200 રૂપિયા વધારો માનવતા રાખો, તમારે સમજી કરવું જોઈએ. આ સંસ્થા તો સેવા કરનારી સંસ્થા છે એટલા વર્ષ.
વર્ષના 2500 રૂપિયા.
કોઈ વૈદો નથી એમ કોઈ સ્કૂલ.
તમે સીધા ધાડ દેખાને વધારી દો.
તમે કરો, તમને ન પરવડતું હોય, ન પોસાતું હોય, કદાચ એવી કઈ ઘટના હોય તો સામાન્ય કરો, સીધા 200 રૂપિયા તમે કરો સાહેબ.
ભાઈ વાલીની મંજૂરી લીધા વગર.
વાલીની મજબૂરી જોવો, લોકોને જોવો અત્યારે થોડી. અને આ તમારી એક આઈની લડાઈ નથી, આખા ગોંડલમાં કોઈ પણ નિશાળવાળો આ ધંધો કરશે એની સામે અમે આ જ રીતે જઈશું. તમે જે હોય તમે માનવતા રૂએ કરો, તમે સંસ્થા હલાવો છો. તમે સાહેબ ખાનગી કોઈ એવા માલિક નથી, તમે પોતે સંતની ભૂમિકામાં અમે તમને જોઈ છે. તમારી તો કરુણતા હોવી જોઈએ, માનવતા હોવી જોઈએ. તમને એવું લાગવું જોઈએ કે આ વિદ્યાર્થી તો પછી બસ તો કરો.
એટલે તરત કીધું ને તમે કીધું એમાં મેં ક્યાં ના પાડું,
તમે સાહેબ પવિત્ર વ્યક્તિ કહેવાઓ, અમારે તમારી સામે
એમાં કઈ ના પાડી મેં? તમે આવે તો મેં ક્યાં ના પાડી? અને જે નીતિ નિયમ પ્રમાણે જ વાત કરી છે મેં, બીજું કઈ નહીં.
બસ તો પણ સાહેબ નીતિ નિયમ પ્રમાણે નથી સાહેબ, હજી નીતિ નિયમ ન શીખવાડતા.
તો
નીતિ નિયમ નથી સાહેબ, નીતિ નિયમ નથી.
એના પ્રમાણે જ એ તો નોર્મલી આવતા હોય એના માટે જ આપણે
તમે વાલીની અપેક્ષા કરો છો, એવી અપેક્ષા કોઈ ફી ન લઈ શકે.
પાછો મેં કીધું પાછો મંજૂર ના થાય, મંજૂર ના થાય તો પાછું ના કોઈ નહીં.
નહીં નહીં સાહેબ, તમે સમજો, તમે એવી રીતના ન લઈ શકો. તમે મને નિયમ ન સમજાવતા. તમે એફઆરસી એ તમને હુકમ કરે કે એટલા પર્સન્ટેજ વધારો પછી તમે લઈ શકશો ને, એ તમે કાગળ લખ્યા પછી તમે એવું રહેવા દો કે આ નિયમ પ્રમાણે મેં કર્યું. નિયમ પ્રમાણે જરાય નથી. આમાં સાહેબ ગોંડલ બહાર આવી જાઓ, આખું તમે વિચાર્યું નહીં હોય. તમે ભાઈ અત્યારે આ પ્રમાણે કરો સાહેબ. હવે આ બાબતે બીજો ધક્કો ન થાય, જોજો, આવો રસ નથી ધક્કો ખાવાનો.
ના, બીજો તો કઈ કરવાની જરૂર નથી.
બસ ફીમાં કરી દે ને, બસ ફીમાં કરી દે ને, ઘટાડો એટલે હા ચોખવટ કરાવો.
શું બસ ફીમાં તમે નિર્ણય લ્યો સાહેબ, બસ ફીમાં તમે નિર્ણય લ્યો, તમે જોઈ લ્યો.
જોઈ લો, જોઈને
તમે એમાં હું તમને માનવતાના રૂએ કહું છું કે બસ ફી છે એ તમારું પ્રાઇવેટ છે, તમને માનવતાના રૂએ કહું છું, એમાં તમારે જે તમને ઠીક લાગે એટલું એમાં ઘટાડો. અને કોઈ આવા માંથી ઓલું શું કહેવાય, બુક લેજો, ઓલું લેજો, દફતર લેજો, આવો બધો ધંધો બંધ કરજો.
એવું કઈ આપણે કહેતા નથી, પણ પહેલેથી ચાલ્યું છે, ચાલી આવ્યા છે, એ જ છે આ પ્રમાણે કીધું છે.
તમે બસ કરજો ભલે. ના ના, એ તો એ
તો તમે ફેરફાર
પણ
ભાઈ તમને મજા આવે ત્યાંથી લેજો, તમને મજા આવે ત્યાંથી લેજો.
કરી શકો ને, હાલતું હોય તો તમે ફેરફાર કરી શકો.
આપણે કઈ ફરજિયાત નથી કર્યું, લેવું હોય તો લેવાનું, નહીં બીજે લેવું હોય તો લઈ લો, એમાં કઈ ના નથી.
આનું રિઝલ્ટ સાહેબ તાત્કાલિક. હવે જો બધા ફી રીતે ભરજો ભાઈ, બધા ફી રીતે ભરજો, તમે કોઈ ફેરફાર ન કરતા.
બસ ફી નું એક ચોખવટ કરાવી ને, બસ ફી ની ચોખવટ તો કરાવી દે એમ.
જેની બસ ફી નો નિર્ણય સાહેબ લે, સાહેબ નિર્ણય લ્યો બસ ફી નો, તમને ઠીક લાગે એવું લ્યો.
હા,
એમાં હું તમને ફોર્સ નથી કરતો, એમાં તમને ફોર્સ નથી કરતો, તમને યોગ્ય લાગે એવો નિર્ણય લ્યો. શેમાં? એમાં એફઆરસી માં.
એ પછી.